બાદશાહ ઔરંગઝેબના ફરમાનને કારણે જ્યારે સુરતના નવાબે બિન મુસ્લિમો પર જજિયા વેરો નાખ્યો, ત્યારે સુરતમાં રહેતા કેટલાય હિન્દુઓનો હજારો રૂપિયાનો જજિયા વેરો રુસ્તમજી માણેક દ્વારા ભરવામાં આવ્યો હતો. રુસ્તમજી માણેક કે જેના નામથી આપણો રુસ્તમપુરા વિસ્તાર જે સુરતમાં આવ્યો છે તે વિકસ્યો છે, તેઓ મોબેદ નેર્યો સંઘ ધવલ કે જેઓ નવસારીના આતશ બહેરામના સ્થાપક છે તેમના વારસદાર હતા. રુસ્તમપુરા વિસ્તાર ઉપરાંત તેમણે ઘણા વાવ, કુવા, તળાવ, ધર્મશાળા અને એ જમાનામાં નર્મદાથી ચાલતું દવાખાનું, ત્યારે તો આયુર્વેદિકનો કદાચ જમાનો હશે, પણ એ પણ એમણે શરૂ કરાવ્યું હતું. રુસ્તમજી માણેક મૂળે તો અંગ્રેજ કોઠીના શરાફ હતા અને તેઓ અંગ્રેજોને મોટી રકમ ધીરધાર તરીકે આપતા અને તેમને વેપારમાં સગવડ કરી આપતા. પરંતુ જ્યારે તેમણે જોયું કે મોગલાઈ અમલદારો દ્વારા સુરતી વેપારી પ્રજાને હેરાનગતિ થાય છે અને તેમને રંજાડવામાં આવી રહ્યા છે, ત્યારે તેઓ આ મુદ્દાને લઈને અંગ્રેજો અને સુરતી વેપારી પ્રજાના સમસ્યાઓના નિરાકરણ માટે બાદશાહ ઔરંગઝેબના દરબારમાં છેક દિલ્હી સુધી ગયા હતા અને ત્યાં તેમણે સુરતની પરિસ્થિતિનો ચિતાર આપ્યો હતો. તે બાદ બાદશાહ ઔરંગઝેબે તેમની મુશ્કેલીઓનું નિવારણ આપ્યું હતું અને તેમને વેપારમાં સગવડ કરી આપી હતી. એટલું જ નહીં, બાદશાહ ઔરંગઝેબના ફરમાનને કારણે જ્યારે સુરતના નવાબે બિન મુસ્લિમો પર જજિયા વેરો નાખ્યો, ત્યારે સુરતમાં રહેતા તમામ પારસીઓનો જજિયા વેરો એ રુસ્તમજી માણેકે ભર્યો હતો અને સુરતમાં રહેતા હિન્દુઓના કેટલાયના ઘરો અને મકાનો આ જજિયા વેરાને કારણે જપ્તીમાં આવી ગયા હતા અને તેમને જેલમાં જવું પડ્યું હતું. તો કેટલાય હિન્દુઓનો હજારો રૂપિયાનો જજિયા વેરો એ રુસ્તમજી માણેક દ્વારા ભરવામાં આવ્યો હતો. આવા ઉદાર દિલના અને સખાવતી હૃદયના રુસ્તમજી માણેકના રુસ્તમપુરામાં રહેતા માત્ર પારસીઓ જ નહીં, પરંતુ હિન્દુઓ પણ એટલા જ ઋણી છે. સુરતનું અણમોલ રત્ન ગણાય એવા હતા રુસ્તમજી માણેક.